ગ્લોબલ દ્વારા ચાલુ વર્ષની અંદર રેડિયન્સ સ્કોલરશિપ પ્રોગ્રામ જે છે એ લોન્ચ કરવામાં આવી રહ્યો છે. આ સ્કોલરશિપ પ્રોગ્રામ અંતર્ગત પોરબંદર શહેરની વિસ્તારની આજુબાજુના 6 કિલોમીટર રેડિયસની જે આર્થિક રીતે જરૂરિયાતમંદ ફેમિલીમાંથી અને મેરિટોરિયસ જે ગર્લ્સ સ્ટુડન્ટ્સ છે, ખાસ કરીને વિદ્યાર્થીનીઓ છે કે જે તેજસ્વી છે, હોશિયાર છે અને આર્થિક રીતે જરૂરિયાતમંદ પરિવારોમાંથી આવેલી છે, એ લોકો માટે, એવી બાળકીઓ માટે આ રેડિયન્સ સ્કોલરશિપ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. અત્યારે હાલ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી અને આવતા વર્ષે છઠ્ઠા ધોરણમાં એડમિશન લેનારી જે વિદ્યાર્થીનીઓ છે એને ખાસ લક્ષ્યાંક, ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. અને આ સ્કોલરશિપ પ્રોગ્રામ એક 360 ડિગ્રી એપ્રોચ આખો પ્રોગ્રામ છે કે જેમાં માત્ર સ્કૂલ ફી નહીં પણ એની સાથે જે સિલેક્ટ થશે જે બાળકીઓ, જે વિદ્યાર્થીનીઓ, એમને શિક્ષણ ફીની સાથે સાથે તમામ પ્રકારની જે જરૂરિયાતલક્ષી ચીજવસ્તુઓની સવલતો છે, જેમ કે યુનિફોર્મ, ટેક્સ્ટ બુક, સ્ટેશનરી, ટેકનોલોજીના માધ્યમથી વાત કરીએ તો સ્માર્ટફોન, ટેબ્લેટ્સ અને જરૂરી શૈક્ષણિક પ્રવાસો, આ બધી સવલતો દ્વારા ડિઝાઇન કરેલો એક પ્રોગ્રામ છે કે જેમાં પોરબંદર જિલ્લાની, પોરબંદર શહેરની આજુબાજુની 6 કિલોમીટરની રેડિયસની બાળકીઓને આપણે લાભ આપી શકશું. આની અંદર પોરબંદરમાં અત્યારે હાલ જે ટોપ મોસ્ટ સ્કૂલો છે એને કેન્દ્ર સ્થાને રાખીને આપણે એમના એડમિશન અપાવવાનું છે, Gujarati medium as well English medium બંનેમાં. અને આ સ્કોલરશિપનો લાભ લેવા માટે જે અરજીપત્રકો છે એ આરએએફ ગ્લોબલ સંસ્થા પોરબંદર ઓફિસેથી મળી શકશે અને ત્યાં જ એ અરજીપત્રકો ભરી અને પરત કરવાના રહેશે. નવેમ્બર માસની અંદર જે કોઈ પણ અરજીપત્રકો આવ્યા છે એમનું એક સ્ક્રીનિંગ ટેસ્ટ લેવામાં આવશે અને આગળ જતા એમનું વ્યક્તિગત ઇન્ટરવ્યૂ પણ એક એકેડેમિક ટીમ દ્વારા લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ફાઇનલ જે છે એમની પસંદગી જે છે એ કરવામાં આવશે આવતા શૈક્ષણિક સત્ર માટે.
અને એની સાથે સાથે
કહેવાય ને કે મે મહિનાની અંતર્ગત આવતું શૈક્ષણિક સત્ર શરૂ થાય તો જાન્યુઆરી સુધીની અંદર આ સ્ક્રીનિંગની પ્રોસેસ પૂરી થશે અને જાન્યુઆરીથી લઈને મે મહિના સુધીની અંદર જે કોઈ પણ નવા વાતાવરણમાં કોઈ પણ બાળકો જે છે એને સેટ થવા માટેનું જે કંઈ કાઉન્સેલિંગ પૂરું પાડવાનું હોય છે એ પણ એમને પૂરું પાડવામાં આવશે. તો આ રીતે આરએએફ ગ્લોબલ દ્વારા આ રેડિયન્સ સ્કોલરશિપ પ્રોગ્રામની જાહેરાત કરીએ છીએ અમે લોકો પોરબંદર શહેર માટે અને એના માટે આજથી જ અરજીપત્રકો જે છે એ સંસ્થાની ઓફિસેથી મળી શકશે. ધન્યવાદ.